મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુરમાં પુનઃ મતદાન. ભારત ચૂંટણી પંચના આદેશને ધ્યાનમાં રાખીને 1224 મતદારોનું આજે ફરી એકવાર પુનઃ મતદાન યોજાઈ રહ્યું છે. મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. મોટી ઉંમરના આશરે 90થી 95 વર્ષના માજી કાળઝાળ ગરમીમાં મતદાન મથકે આવી પોતાનો અમૂલ્ય મત આપ્યો હતો અને લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને લઈને 123 સંતરામપુર 8 વિધાનસભામાં સમાવિષ્ટ 220 પરથમપુર મતદાન મથકે માટે મતદાન પ્રક્રિયા દરમિયાન અનિચ્છનીય બનાવ બનવા પામ્યો હતો, જેના કારણે 7/5/2024ના રોજ થયેલ મતદાન રદ કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ 11/5/2024ને રોજ પ્રાથમિક શાળા પરથમપુરા, તારીખ સંતરામપુર, તાલુકો જિલ્લો મહીસાગર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પુનઃ મતદાન કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપેશ પ્રજાપતિ, ઝાલોદ.